ગત તારીખ એક પાંચ બે હજાર ચોવીસના રોજ રિવરફ્રન્ટ ઈસ્ટ ખાતે પબ્લિક ન્યૂઝના તંત્રી મનીષ શાહની બે શખ્સો દ્વારા સાથળના ભાગે બીજી બે બાજુ તીક્ષ્ણ હથિયારના ઘા મારી ઈજા પહોંચાડી હતી, ત્યારે મનીષભાઈને સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેમનું મૃત્યુ નિપજ્યું હતું. આ ઘટનાને લઈને સ્થાનિક પોલીસ દ્વારા કોઈ નક્કર કામગીરી હાથ ધરવામાં ન આવી. ત્યારબાદ આ સમગ્ર ઘટનામાં ક્રાઇમ બ્રાન્ચે જંપલાવ્યો, ત્યારે આ કામના ચાર આરોપીઓને પકડી પાડી સમગ્ર ઘટનાનો પર્દાફાશ કરી દીધો અને ચાર વ્યક્તિઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જોવાનું એ રહ્યું કે મૃતક પત્રકારના મૃત્યુ અંગે શું કાર્યવાહી થશે અને આરોપીઓને શું સજા કરવામાં આવશે.
ગઈ તારીખ પહેલી જૂને એક છ બે હજાર ચોવીસના રોજ મનીષભાઈ શાહ છે, જે વ્યવસાયે પત્રકાર છે, તેઓ એમની મોટરસાયકલ લઈને રિવરફ્રન્ટ ઈસ્ટ તરફથી જતા હતા. એ વખતે બે અજાણ્યા વાહન ચાલક, બે મોટરસાયકલ ઉપર બેસેલ યુવકો આવ્યા. એમને એક બાજુ વાહન થોભાવડાવ્યું. જેવું વાહન થોભાવ્યું એ પૈકીના જે બંને યુવક હતા એ પૈકીના એક યુવકે એમને જમણા અને ડાબા પગના સાથળ ઉપર છરીના ગંભીર ઘાથી ઈજા પહોંચાડેલી. ત્યારબાદ મનીષભાઈને સિવિલ હોસ્પિટલ ખાતે સારવારમાં લઈ જવામાં આવેલા અને એમને આ બનાવ અંગેની ફરિયાદ રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં નોંધવામાં આવેલી. આ ફરિયાદ નોંધાયાના નોંધાયા બાદ અને એમની સારવાર દરમિયાન આ મનીષભાઈનું મૃત્યુ થયેલું ઈજાના કારણે. ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસ કમિશનરશ્રી દ્વારા આ ગુનાની તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવેલી અને ક્રાઇમ બ્રાન્ચ ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર વીબી આલ દ્વારા આ ગુનાની તપાસ હાથ ધરાઈ રહેલી છે. આ ગુનાની તપાસમાં જ્યારે ઈજા કરનાર, હુમલો કરનાર વ્યક્તિઓની કોઈ ઓળખ નહોતી, એટલે મનીષભાઈના રહેણાંક વિસ્તારમાં પણ તપાસ કરવામાં આવી, એમના સંપર્કોની પણ તપાસ કરવામાં આવી અને એ તપાસ દરમિયાન જાણવા મળ્યું કે મનીષભાઈમાં મનીષભાઈને એમના રહેણાંક વિસ્તારમાં, એ જે સોસાયટીમાં વટવા ખાતે રહેતા હતા, ત્યાં પણ ઘણા બધા જડો લોકો સાથે એમને અણબનાવ હતો.
Reporter Vinod Parmar, Satyaday news, Ahmedabad.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.